સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજ માંડવે જવાનું છે, તો હવે માંડવે જવા તૈયાર થઈ ગયા છે. તો હવે માંડવે જવા તૈયાર થઈ ગયા છીએ અને હવે માંડવા તરફ જઈ રહ્યા છીએ. તો હવે જાન તરફ જઈ રહ્યા છીએ અને માંડવે જાય છે. તો જાન હજી માંડવે. તો માંડવે જઈને વ્યવાસી ઘરે હવે પહોંચી જશે અને હવે વૈભવને નવરાવવાનો છે. તો હવે વૈભવને નવરાવી અને સુવરાવવાનો છે, તો નવરાવી નાખી, સુવરાવી દઉં. વૈભવને રમાડું છું ને વૈભવ રમે છે. શું છે? હું જો શું છે? હું કામ ખોયલો ગોળો? બુઝારું દીદે. તો વૈભવને રમાડું છું અને હાલો હવે આવો આ બાજુ. જો ગોળા મોઢું યુ હતો એમ ન કરાય. તો ક્યાં ભાગ્યો વૈભવ? તો ત્યાં શું કરો છો? રેવા દે, પડી જાય જો. એમ ન કરાય. તો ધાબા માથે વૈભવને રમાડવા આવીશું. રેવા દે ના. મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો 5:30 થઈ ગયા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજ બ્લોગ પૂરો કરીશું અહીં.